ગીર સોમનાથના વેરાવળ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદ વરસ્યો અને ભારે પવન સાથે કમોસમી વરસાદને કારણે કેસર કેરીના પાકને ભારે નુકસાન થયું. આ સ્થિતિને કારણે ભર ઉનાળે વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે, પરંતુ ખેડૂતોને પડ્યા પર પાટું. તો આ સાથે જ અરવલ્લીના માલપુર અને અંદર પણ વરસાદી ઝાપટા પડ્યા અને માલપુરની અંદર વહેલી સવારથી જ વરસાદ વરસ્યો હતો, ત્યારે માલપુરના માર્ગો પર નદીઓની જેમ પાણી વહેતો થયો હતો. પવન સાથે ધોધમાર વરસાદ વરસતાની સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતાની સાથે જ લગ્નસરાની અંદર મંડપ વરસાદમાં ભીંજાયા હતા. પંચમહાલના શહેરાની અંદર વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો અને સતત ત્રીજા દિવસે પણ શહેરા સહિત ગ્રામ્ય ક્ષેત્રોમાં વરસાદી માહોલ છવાયો. શહેરના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ વરસતાની સાથે જ ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો. હવામાનમાં આવેલા ફેરફાર અને કમોસમી વરસાદના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. પંચમહાલ જિલ્લાના કેટલાક ગામડાઓમાં કલાકો સુધી વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે, ત્યારે અમદાવાદ અને તેના આસપાસના ક્ષેત્રોની અંદર પણ વરસાદી ઝાપટાની સ્થિતિ, જેમાં ધોધમાર વરસાદને કારણે અમદાવાદની અંદર માણેકબાગ, મીઠાખડી સહિતના નીચાણવાળા વિસ્તારોની અંદર વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતાની સાથે જ શહેરમાં અનેક સ્થળો પર ટ્રાફિક જામની તસવીરો સામે આવી. પાણી ભરાવાને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો, ત્યારે આ સાથે જ મહમ્મદપુરા રોડ અંડરપાસ પણ બંધ કરવામાં આવ્યો. અને હવે જૂનાગઢની વાત કરીએ. જૂનાગઢના માંગરોળ પંથકની અંદર સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ જામ્યો અને શહેરની અંદર ઠેર ઠેર જગ્યાઓ પર ખાડાઓની અંદર પાણી ભરાતા લોકોને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. જ્યારે વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી થોડી રાહત પણ મળી છે. વરસાદ વરસતાની સાથે જ ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળે છે. એક તરફ અડદ, મગ અને તલ જે સહિતના ઉનાળુ પાક હજુ ખેતરમાં ઉભા છે અને ત્યારે વરસાદ વરસતાની સાથે જ પાકમાં ભારે નુકસાન થવાની ભીતિ અહીં સેવાઈ રહી છે. ત્યારે વલસાડ જિલ્લાની અંદર પણ સતત ત્રીજા દિવસે વાતાવરણની અંદર પલટાની સાથે વરસાદ વરસ્યો. વાપી, વલસાડ સહિત અનેક ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદને કારણે પાણી ભરાયા, તો બીજી બાજુ મિની વાવાઝોડાને કારણે અનેક વૃક્ષો પણ ધરાશાય થયા અને દરિયા કિનારે ખાતે તોતિંગ વૃક્ષો ધરાશાય થતા લોકોને હાલાકી. ચોટીલાની અંદર પણ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોએ શાકભાજીનું વાવેતર કર્યું હતું, પરંતુ તે સંપૂર્ણપણે નષ્ટ થઈ ચૂક્યું છે. વરસાદને કારણે શહેરની બજારોની અંદર નદીઓ વહેવા લાગી. સતત ત્રીજા દિવસે વરસાદી માહોલને પગલે ખેડૂતોમાં ચિંતા.